જય શ્રી કૃષ્ણ. નાનો એવો ગામ હતો ને, ગામમાં એક શેઠ, શેઠનો એકને એક દીકરો, દીકરાના લગ્ન કર્યા. દીકરાની વહુ ઘરે આવી. શેઠને શેઠાણી બે સ્વર્ગે સીધાવ્યા. આ દીકરા માથે ભાર્યો, ગામમાં કામકાજ કરે, ધંધો હલાવે. એ કરતાં કરતાં દુકાળ થયો. દુકાળ થયો, બધા માણસ જાય વરતવા, બહાર ગામ વરતવા જાય. ગામમાં કોણ હોય? કોઈ ધંધા ના હાલે, ખેતીવાડી થાય ને દુકાળ પર કીન હવે બધા વરતવા જાય. શેઠને શેઠાણી વિચાર કર્યો, હાજો ગામ નહીં, અમે કાણું કરશું? બે ચાર ઘરમાં આપણો ધંધો હાલે નહીં. તો શેઠાણી ભણ્યો, મારા પિયરમાં એ પણ ઘણી ધન દોલત છે, હાલો ને હું આ બે ચાર વર્ષ કાઢવા આવશું, વરસ વરસ તો પાછા આવશું, ભલે હાલીએ. પણ ત્યાં રવાના થયા તો રસ્તામાં હાલતા શેઠાણી વિચાર આવ્યો, મારા બાપની મિલકતને આ મારા એક એનું જમાઈ ખાવાનું ફૂટાડે ને પછી મારે જવાબદાર દેવાનું, મારા હારા ટોણા વાળા મારે તારો ઘરવાળો અહીંયા રહેતો ને આ કરતો ને ખાતો ને હું શું કામ શું કરાય? કાંઈક વિચાર કરે. હાલતે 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 રસ્તામાં કૂવો આવ્યો. હાલુને જાઓ, પહેલાં ઉતાર સાથે હાલુને જતા હતા, કૂવો આવ્યો. કૂવામાં શેઠને કીધું પાણી તો ભરી દો. પાણી ભરવા જેવો શેઠ નમવા ને વાહ ધક્કો દીધો, શેઠ ગયા કૂવામાં. આ તા શેઠાણી ઉઠી હાલી ગઈ માવતરે. શેઠને કૂવામાં પેવો અને બુડિયો બુડિયો જે હશે ઝાડ બાર નાખી બધા હાથમાં આવવા, શેઠ મર્યા નહીં. ચાલો ને બે દી ઊભા રહ્યા બચારા. બે દી વાહે તો ગોવાળિયા ગામ બામ ચારતા આવે, ભાઈ કે ફરતા ફરતા આવ્યા. ઓ એને રાણું કીધું, ભાઈ બચાવો બચાવો. અને શું થયો ભાઈ? તો કે નમવા ગયા તો પડી ગઈ. એને કીધું મારી ઘરવાળીને ધક્કો દીધો, એની અંદર પડી ગયા. તો શેઠ એને પાછી જે એટલે લાકડી કે કે વે ટેકે ટેકે શેઠને બહાર કાઢ્યા. શેઠને બહાર કાઢ્યા, બહાર કાઢ્યા તો એ ત્યાં હાલ્યો ગયો હારે હારે એમ જાતે એ જો આ તો એક મારો ઘરવાળો આવતો, કેમ કર્યો કૂવામાં કેમ બચું ગયો? અહીંયા આવીને ભણશે કે તમારી છોરીએ હું કૂવામાં ધક્કો નાખી દઉં. આ જોતે ને ઓહો, માને તો માથો ચડ્યો. શું કીધું? માથાનું બાનું કરીને ઘરમાં જઈને શેઠાણી તો સૂઈ ગયા. ઘરમાં જાય ને સૂતા અને માથો ચડ્યો, હવે કરવો શું? આને એમને ઘરે આવીને કીધું કે ઓહો જમાઈ આવ્યા, જમાઈ આવ્યા, જમાઈ. હું તો બચ્ચા એમ કે ને જમાઈ આવ્યા, એને ખબર નથી કે કૂવામાં ધક્કો દઉં ને એકલી આવીએ. હું જાણ તો જે બાના કાઢ્યા હોય, શેઠ વાહે આવશે કમાવા ગયા, જે એને બાના કાઢ્યા હોય, ભલે શેઠ આવ્યા છે, જમાઈ આવ્યા, જમાઈ જમાઈને ખવડાવે પીવાવે ઉતાર. આને એ ન કીધો કે મને કૂવામાં ફગવી આવી. આ બે શેઠાણી હમણાં મારા બાપાને કહેશે ને મારી ફજેતી થશે, ના ખપતો ના આઈ ભણો જઈને તો શેઠ જમાઈ કૂવામાં ફગવને હાલી આવી તો જરા શરમ ના આવી. એ તો ઘરમાં મનમાં એ થાય કે ન થાય? આને શેઠે કંઈ બોલ્યા નહીં, ના બોલ્યામાં નવ ગુણ કે ને બોલ્યા નહીં, આપણે કાંઈ કહેવો નથી, જે આપણે ભાગમાં લાખેલા છે થયો. એક દી ગયો, બે દી ગયો, આ શેઠે વાત કરી, એ ન કરે આ ન કરે. પછી બે બે 2-4 મહિના એ કરતા કરતા 12 મહિના 2 વર્ષ નીહરું ગયા વરસ. પછી વરસમાં તો લડ્યા કે હવે તો ઘણું વરસ વરસ્યો તો હાલો ને આપણે આપણા ઘરે જતા રહી. ઘરે આ રસ્તામાં એ જ કૂવો આવ્યો. કૂવા આગળ જોયો તો કંઈ બોલ્યા નહીં, વર્તે કે હાલ્યા હાલતી ચાલતી ભરું ઘરે આવ્યા. ઘરે આવ્યા, ખાય પીએ મોજ કરે ને એ ધંધો હાલ્યો, કમાણી થઈ થઈ ઢગલા બંધ. ભગવાન એ કરતા દીકરો દીનો, દીકરો મોટો થયો, દીકરાને પેણાવ્યો, દીકરાની વહુ આવી તો આને એ ન પડે તે મેં કૂવામાં કેમ ફગવી હતી. એમ કરતાં કરતાં પેઢી હાલે દીકરા એ ધન કમાણા કમાણા દીકરા. પછી ત્યાં ડોસી ડોસો આરામથી બેઠા હોય, છોરો જાય દુકાને એ મને કમાવા. આગળ સતવાળા મકાન નહીં, નરિયેવાળા મકાન, તે શેઠ ખાવા બેઠા. એ ડોહ બાપ પહેલાં ઉતરે ખાવા બેઠા તે માથેથી હોબારો આવે તો બતાવ્યો, હોબારો આવે તે બરોબર માથામાં હોબારો કરે. તો શેઠાણી શું કીધું, પોતાની સાડી ઉઠી ને માથે ઢાંકી, હોબારો શેઠમાં નતો. તે શેઠે જરાક દાંત થયા. એક દીમાં કૂવામાં ફગવો હતી, ધન નહોતો આવે એમાં વળતો આવે, આજ મારે જરાક આટલો સાંજ તડકો આવે એમાં ઢાંકતી. શું થયું? પૈસા નહોતા, એટલો તડકો આવે એમાં ઢાંકતી. અને એક દીમાં ક્યાં ફગાવ્યો હતો? કૂવામાં ફગાવ્યો. આપણે કેવો નથી, આ 20-25 વર્ષ હવે નથી, હવે શું કેવો એનો? શેઠાણી હવે ભૂલું ગા છે, કૂવા ફગાવ વાત હવે થોડી યાદ હોય. શેઠાણી હસ્યા તે શેઠ હસવા લાગ્યા, દાંત કાઢ્યા. શેઠે શું કીધું? દાંત કાઢ્યા. કાલ ત્યાં જા દ્યો ત્યાંથી કૂવામાં ફગાવી જાય ગઈ, હોબારો આવતો એમાં મને એ કે સાડીનું પલાઠી ઢાંકતી આવી. જો તો ભગવાન ને આવી ગયો તો એને કંઈ દાંત કાઢ્યા. ત્યારે શેઠાણી પાસે કીધું, શું થયું, કેમ દાંત કાઢો? તે દી કે કૂવામાં ફગવી હતી કે આજે હોબારામાં ઢાંકશે દાંત તો આવે ને, સાચી વાત છે. તો એમ કે પોતે માણા એ સમજે, બીજો કાંઈ ન બોલે, હાલે જાય. ત્યારે બે દી થયા તે વહુ છોકરાની એ રસોડામાં સાંભળતી હતી. એ જોયું કે દાંત કેમ કાઢ્યા ડોહી ડોહે, દાંત કાઢ કાઢ ઓ વાત હાવ કરે ના કાંક છે. પછી દીકરો આવ્યો, કીધું આજ મમ્મી પપ્પા એ બે પેલા જમવા બેઠા દાંત બહુ કાઢતા હતા, શું વાત, એનું રહસ્ય કયો?
તો પૂછા કરી આવો તો બાપાને. એક દી બે દી મૂકને ખણીને શું પૂછવા હોય, જે હશે થાનારો થશે, આપણે શું કરવું? ના, એ વાત તો ખપે કે દાંત કાઢવાનું કારણ મોં માથે હસતા હોય તો હું બેઠી હતી એટલે ના. એક બે બે ગયા તે બાપે છોકરાને બાપાને, બાપા હમણાં એક તમે જમવા બેઠા હતા મા ને બાપ તમે દાંત કાઢતા હતા, અમે હમા ચડ્યા. બાપા એ વાત હશે, કાલે રહેવા દે ને. ના બાપા, કાંક હશે, જવા દે. એ દીકરું હાલ્યા હતા. બીજે દી કીધું શેઠાણી છોકરાને એવું કીધું, તમે પૂછ્યા કરી બાપાને? ના, મેં કાંઈ પૂછાને શેઠ કે જાઓ એમ કીધું. ના, આજ પૂછીને આવજો ને હાની રોટલા હું નહીં બનાવું. છોકરાની વહુએ કીધું. ભલે હા ગયા ને કીધું, બાપા કયો ને કે મારી વહુ મને હરોજ કાર્ય કે સાંભળો દીકરા કાંઈ નથી, આપે આ કાંઈ હતો નહીં, વરતવા જતા હતા તારી મેં મને કૂવામાં ખબી દીધો હતો. અહીંયા જમવા બેઠા માથે હોબારો આવતો હતો, એમ શેરીને પલ્લો જાણ્યો, એ વાત હતી, એમાં દાંત કાઢે. ઠીક, બરોબર. અને છોકરે જાવને કીધી એની વહુ વાત આ પ્રમાણે હું તો એટલે એને જાવને કીધો હતો. ઠીક, મહિનો 15 2 મહિના 4 મહિના એવા નીકળ્યું ગયા હા હું વઢ્યું. કોણ વઢ્યું? એ જે કુવા એ અને છોકરાને વઢ્યું. હા જા જા, તે તારા ઘરવાળા કૂવામાં ફગાવી દીધું. એ શોખ બીજી આ હે ત્યારે રીહ ચડી. આ કેટલા વરસ થયા મારે ઘરવાળે મોહે કીને ભણ્યો, મારા છોરાને તો ખબર નહોતી આ વાત આવી ક્યાંથી ગઈ. હવે મારા થયા આજ મોંમાં હા કાલે બધી સાંભળી મને કહે છે તારા ઘરવાળાને તું કૂવામાં ફગવાઈ હતી, કૂવામાં ફગ બધા લોવે. આટલા વરસ શું છે વઢ્યા ઝઘડો થયો બે માણસનો, હાહુ વહુનો. બાપ દુકાન સોરોને એ તો બાપ દુકાને ગાવે, આ ગઈ ઘરમાં, ઘરમાં જાવ ને માથે આડીમાં ટૂંપો ખાવી લીધો. કેને વહુ હા હું મારે કોણ વધ્યા? હા હું ટૂંપો ખાવી લીધો. તે થોડાક તું હા રોયો બપોરના કે ક્યાં ડોહી ડોહી તો ઘરમાં કેમ ના ગયા સત્સંગ કરતા હશે. બોલ્યા અહીં ન કીધું ઝઘડો થયો નહીં તો જ્યાં જુઓ ઓહો આ ડોસી ટીંગાય. હવે એ હાથે વરે વાહે ડોસી ટીંગાવે, હવે મારે મોં કાણ બતાવો? એ મને બધા મોં પૂછા કે શેઠાણી ટીંગાવડ્યા, કે શેઠાણી ટીંગાવડ્યા. વાત તો મેં સોરાણ કરી એ વાત થઈ, આપણે કેવો નથી. ડોસી ઉતારી નાખી પટે વાણીએ શેઠે તો એને પોતે નડી બાંધો એ ટીંગાવડ્યો. વાહ બે જણા ગા ત્યાં થોડી વાર છોકરો આવ્યો, બાપાએ ખાઈ લીધું, ખાધા નહીં. એ ડોહીમાં ઘરમાં આવતા ને તમારા બાપાએ ગયા અહીં બહાર નીકળ્યા તપાસ કરો, જાઓ જાઓ જો ઓહો હો મારી મા મરું રહી, મારો બાપ મરું રહી, મારે જ્યાં સમાજને જવાબ કાણ દેવો? અમે વાત કરી એ જ ને ન બોલ્યો હોત તો કાંઈ હોત, મારે જવાબ શું દેવો? હાઠે તારા બાપાને કઈ તકલીફ હતી તો ટૂંપો ખાવાનું મરવ્યા. એના બાપે ઉતારે પોતે ટૂંપો ખાવાનું ટીંગાવ્યો. વાહ કેટલી બધી મારા છોકરાને બહુ એને એ થયો. હજી કોઈ આયા નહીં. ત્રે જણા અંદર ગાઢ કરતા હશે, જ્યાં જુએ બે મરેલ ત્યાં ત્રીજાને પણ ઓહો મારો ઘરવાર મરું, આ મેં વાત આ થઈ. એને પણ એ ઘરવાળા ઉતારે પોતે ઢીંગા વાત તો બધી ચાર વચ્ચે રહી, બીજા કોઈને ખબર પડી નહીં. ગામવાળા ભેગા થયા, શેઠને શેઠાણી સવારથી બહાર કોઈને જ્યાં જોવે તો આજે ચારે ચાર મરે. આનું કારણ શું? કારણ તો કોઈ જડે નહીં. આજે આમ ભેગા થયા, અરે વાર બોલાવ્યા, એની વિધિ કીધી, વાત રહી વાતમાં બસ બોલતા ન બોલ્યામાં નવ ગુણા બોલ્યા એટલે ખબર પડી. એટલે બોલે ન બોલ્યામાં નવ ગુણા વાત. ધન ધનને ઠેકાણે બધા ઉપર સીધા.